વાઘોડિયામાં ધમાકેદાર શ્રીજીનું વિસર્જન. પૂરા ભારતમાં ગણપતિ વિસર્જન થાય છે ત્યારે વાઘોડિયા નગરમાં પણ ગણપતિ વિસર્જન થયું. પણ ખાસ વાત એ હતી કે વાઘોડિયાના પટેલ યુવક મંડળ દ્વારા ટાવરના મહારાજાની ગણેશ સ્થાપના કરવામાં આવેલ છે. તેના એક યુવક કેતુલ પટેલ તારીખ 3 સપ્ટેમ્બરના રોજ મુંબઈના લાલબાગના રાજાના દર્શન માટે નીકળ્યા હતા, તો પનવેલ પાસે કાર એક્સિડન્ટમાં તેમનું નિધન થયેલ. તો આજ રોજ પૂરા વાઘોડિયાના ગણેશ મંડળ દ્વારા લાઇબ્રેરી ચાર રસ્તા પાસે કેતુલ પટેલ તેમજ ભૂતપૂર્વ તાલુકા સદસ્ય શાંતિલાલ રબારીને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમાં બધા ગણપતિના આયોજકો પોતાના ગણપતિની સવારી લઈને લાઇબ્રેરી ચાર રસ્તા પાસે ભેગા થઈને 2 મિનિટ મૌન પાળી હનુમાન ચાલીસાનો પાઠ કર્યો હતો. જેમાં મંડળ સાથે વાઘોડિયાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને પૂરી એકતા બતાવી હતી. ત્યારબાદ સવારી પૂરા નગરમાં ફેરવી કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. શાંતિમય વાતાવરણમાં ગણેશ વિસર્જન પૂર્ણ થયું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાઘોડિયા પોલીસે પૂરો બંદોબસ્ત પૂરો પાડ્યો.